તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોવા આવે એટલે બધા મજામાં જશો. તો આજનો વિડીયો પણ એવો મજેદાર રહેવાનો છે, કારણ કે આજે આપણે જવાના છીએ વાડીએ, અને વાડીએ જવાના હોય એટલે પછી ભાઈ પ્રોગ્રામ તો હોય. તો આજનો પ્રોગ્રામ શું છે જયદીપભાઈ બતાવશે.
મેગીનો પ્રોગ્રામ છે આજનો.
તો મિત્રો જોઈ શકો છો, આજે મેગીનો પ્રોગ્રામ કરે છે. પહેલા વિડીયોમાં તમને કીધું હતું તેમ આજે અમે મેગીનો પ્રોગ્રામ કરવાના છે અને અમારી સાથે આવવાના છે હર્ષદભાઈ પણ આવવાના છે નવા.
આજ મેગી ખાવામાં આવવાના છીએ અમે.
તો ગાઈઝ, યહાં પર અમારા મસાલા વસાલા જોઈ શકો છો, અહીંયા પર મસાલા વસાલા પેકિંગ થશે અને હવે પછી આ પાણી બોટલ બધું તૈયાર થઈ ગઈ છે.
પાણીની બોટલ બોટલ લઈને આવી ગયા છીએ.
અને હવે તો મિત્રો હવે અમે જઈશું અહીંયાથી વાડીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં મળે છીએ. ખેતરમાં, જયદીપભાઈના ખેતરમાં પહોંચી ગયા છીએ.
હા ગાઈસ, ખેતરમાં પહોંચી ગયા છે મેગી બનાવવા. ખાસ મારા મિત્ર હર્ષદભાઈ આવી ગયા છે મેગી બનાવવા
કુકિંગ
આજે મેગી
સ્પેશિયાલી.
માસ્ટર હું નહીં.
બનાવવા આવી ગયા છીએ.
વાહ, કુકિંગ માસ્ટર.
આ બધો સામાન કાઢીએ છીએ હવે.
તો જલ્દીથી ભાઈ ચાદરું બાદરું પથરી દઈએ અને ચૂલો બુલોની સગવડ કરી દઈએ.
હા,
તો ચૂલો બુલો સગવડ કરી દેતા.
હા, ચૂલો બીલો કમ્પ્લીટ કરી નાખીએ છીએ.
હા, तो गाइस यहाँ पर हमने कॉन्ट्रैक्ट दे दिया है जयदीप भाई को, ચૂલો બુલો બનાવી દેશે અને પછી અમે ચાલુ કરીશું બનાવવાનું. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યું. તો મિત્રો અમારે અહીંયા પર સેટઅપ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. અહીંયા પર મસાલા ને એવું બધું છે, પાણી અને ચૂલાની પણ સુવિધા છે. અહીંયા પર લાકડા અને ડીશો નતા લાવ્યા તે જોઈ શકો છો, જુગાડ કર્યો.
आज हम इसमें खाना खाएंगे, यूनिक डिश में।
હા, તો એરંડાના પૌધામાં અમે મેગી ખાઈશું.
इसमें
કેમ જયદીપભાઈ, યુનિક લાગશે ને?
હા, યુનિક નવું.
હા, તો મિત્રો હવે ચાલુ કરીએ છીએ મેગી બનાવવાનું, તો બ્લોગમાં બનાવે. મારું ચૂલો બોલો સળગી ગયા છે અને તપેલી મેલી દઈએ. હવે થોડું પાણી વેડીશું મેગી બાફવા માટે. હા હા, તડકા. તો જલ્દીથી હવે મેગી અંદર નાખી દઈશું બફાવા માટે. તો મિત્રો પહેલી વાર બનાવીએ એટલે જોઈએ હવે, એટલા માટે અહીંયા પર
પાણી થોડું
પાણી થોડું ઓછું પડે, થોડું વેડવું પડશે પણ લાવ. મિત્રો જોઈ શકો છો,
લો.
આખો બાટલો પતી જવા લાગે.
મેગીના સ્પેશિયાલિસ્ટ છે યાર.
જો આ સદભાઈ બે આવ્યું ને, કુકિંગ માસ્ટર હું.
અહીંયા ગાઈસ મસાલો તૈયાર કરી રહ્યા છીએ. રાજદીપભાઈ મેગી બાફા મેલી છે,
એ બનશે, મસ્ત બનશે ને.
એકદમ જક્કાસ બનશે.
ટોમેટા ને એવું બધું તો ભૂલી જઈએ હવે.
આપણે થોડી મિસ્ટેક થઈ ગઈ, ભૂલી ગયા છીએ, પણ કાંઈ વાંધો નહીં.
કોઈ નહીં હતા, મેં કોથમીર તો મળી રહે, આવડું મોટું ખેતર હે, જયદીપભાઈ વાઈએ તો કોથમીર તો મળી રહે.
તો મિત્રો જઈએ હવે કેવી મેગી બને, ટોમેટાને એવું ભૂલી જઈએ તો એ આપણે પહેલાં મેગી બાફી દઈશું અને પછી વઘારવાની છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. આ ટેસ્ટી મેગી જો.
હા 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 હા.
તો મિત્રો જોઈ શકો ટેસ્ટી મેગી, ટેસ્ટી તડકા. મિત્રો જોઈ શકો છો જયદીપભાઈ આ પર મેગી
તો પેલું ઊંધું ના પડે.
તપાસ કરી રહ્યા જો. આ કડક થઈ ગયો, ઉભરો ઉભરો આ મળ્યો, થવા મળી છે. જલ્દી હરગાવ, મસ્ત બનાવવાનું, મજા મજા આવશે ભાઈ. ભૂખે લાગી છે ભાઈ. ખેતરમાં આવીએ એટલે એક તો પ્રોગ્રામ હોય જ. હું ગયા આવું
એક તો પ્રોગ્રામ જોવો જ, જિંદગીનો આનંદ લેવો પડે.
જો આ. તો મિત્રો મોજ મસ્તી કરી લેવી પડે. હું ગયા આવું. તો જયદીપભાઈનું ખેતર તમે જોઈ જશે. તો મિત્રો કોથમીર વાવી છે જયદીપભાઈએ, તો અમે કોથમીર લઈ આવીએ. તો સુધી જયદીપભાઈ તૈયાર કરે છે. બરોબર એટલું જ પાણી જુઓ. તો અહીંયા પર ઘઉં આવ્યા છે. તો મિત્રો જોઈ શકો છો તાજી કોથમીર છે, મજા આવશે મજા. લીલી છમશે ને મિત્રો. તો મિત્રો અમને કોથમીર લઈ લીધી છે, જોઈ શકો છો તાજી કોથમીર. તો દોસ્તો જોઈ શકો છો ખેતરનો માહોલ કેવું શાંત વાતાવરણ છે અને સુંદર નજારો જોઈ શકો છો.
ઓખમ દુવારો જતો રહ્યો જો કે.
તો મિત્રો અહીંયા પર જોઈ શકો છો કેટલું કષ્ટ વેઠી રહ્યા છે જયદીપભાઈ. તપેલું વપેલું ઊંધું ના નાખવા આવે ધુમાડામાં ધુમાડામાં. હા
મેગી પ્રોગ્રામ અહીંયા જ થઈ જશે.
મેગી પ્રોગ્રામ થઈ જાય પછી આપણો.
થઈ જાય કે નહીં થઈ જાય તૈયાર?
જો
થઈ જઈશ.
હા બતાવી દો તને એકવાર
હરખી હરખી.
દેખો
બતાવજો.
મેગી ગાઈસ આવવા માંગતી નહીં અમારે.
તો મેગી તૈયાર થઈ જશે દોસ્તો. હવે તેને કાઢી લઈશું થોડીક વારમાં. ટેસ્ટ કરવા દો ગાઈઝ, ટેસ્ટ કરીએ કેવો હ.
થોડીક વાર રવા દઈએ પછી. તો મિત્રો જોઈ શકો છો અહીંયા પાણી પાણી બળી ગઈ છે.
અરે બે મેગી બળી ગઈ.
મેગી બળી ગઈ છે. લે બોન લે બોન લે.
લે લે,
ચોટી ગયો બધું, પાણી નહીં વેડું રાધે.
ના વેરાય, ઉતાર લે.
હવે ડાયરેક્ટ પેલું એ કરી દઈએ. જો ગાઈસ, જુગાડ કરવું પડશે હવે ભાઈ, કોઈ લાયા નહીં હવે.
આટલો મેલ, આ ફોટી મેલ લાવ.
ફોટે એમ ના મેલા, બળી જાય બધું ફોટી બોટી.
તો અહીં મેં તાર ચંપલ કરી
ઓહો, તૈયાર થઈ ગઈ ભાઈ મેગી બધી. જો નેચર
મેગી બારી કૂટી હે.
હલા લાઈને મરી જાય.
ચોટી જઈએ,
પોણી ઓછું પેલી લગા લગા.
લાકડા તોડ થઈ જઈએ મેગી.
આ ડાયરેક્ટ નો મસાલો નાખીને ચાલુ કરી દે. લ્યો.
અંદર જો ગાઈસ, દેખાડો જો ગાઈસ, નેચર તો બરવા માંડી છે મેગી. હા, તૈયાર થઈ ગયો મેગી. મિત્રો અહીંયા પર અમે મેગી હવે વઘારીશું. અહીંયા પર મસાલા બસાલા તૈયાર છે અને જયદીપભાઈ જોઈ શકો છો હવે લેબર પર એડ આવી તો તને લેબર વેબર પાડતા હોય પછી બની રહે એટલે આવી જાઓ ટેસ્ટ કરવા.
લેબરો પારવું તો મેગી બની જાય એટલે ડાયરેક્ટ બૂમ પાડજો.
હા, તો જલ્દી લેબર બેબર પાડતા હોય પછી મેગી ખાવા આવી જાય ડાયરેક્ટ. તો મિત્રો અહીંયા પર કોઈક જુગાડ કરવો પડશે, કારણ કે કોઈ કાઢવા માટે લાયા નથી કોઈ સામાન. શું કેવું હર્ષદભાઈ?
હા, સામાન લાવવાનો, ડુંગળી બુંગળી બધું ભૂલી ગયા છીએ આજે તો.
હા,
એટલે હવે ડાયરેક્ટ બનાવીએ છીએ, જેવી બને એવી ઠીક.
જોઈએ હવે કોઈક જુગાડ કરવો પડશે, કારણ કે વઘારી પડશે હવે જેટલું હોય એટલા એક બનાવીએ, બરાબર?
હવ
તો થોડી વાર ઠંડી થવા દઈએ પછી આમાં કાઢી દઈશું, પછી આપણે વઘારીએ, બરાબર ને? તો ગાઈસ જુગાડ કરીએ હવે. હવે લાયા નહીં એટલે એવું કરે તાન બંધ. તો ગાઈસ यहाँ પર તેલ રેડી દઈએ.
રાજદીપભાઈ, ગરમ થઈ ગયું છે તેલ, રહી ફૂટવા દે.
એ ભાઈ થઈ ગઈ છે. જલ્દી જલ્દી મિત્ર મિત્ર.
મરચું બરચું તીખું ના થઈ જાય.
ધ્યાન નાખજો, પેલો મસાલો આવશે, મેગી મસાલો.
જોઈએ હવે જે બને ખરી. હવે તપેલું ઊંધું પડી ગયો ગાય.
ગાઈસ, અમે અહીંયા કોઈ લઈને નહીં આયા.
ઓહો, મરચું વધારે પડી ગયું લાગે.
લાગે છે મરચું વધારે પડી ગયું છે, તીખી લાઈ મેગી થવાની છે. તમારી મેગી જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકો છો મેગી ખીચડી જેવી બની હે.
ગાઈસ, મેગી ખીચડી જેવી બની જઈ છે મેગી.
આમ બતા કે પેલા જયદીપભાઈ વાત જોઈ રહ્યા,
અમારા જયદીપભાઈ દેખ શકતે હો,
ઝૂમ કરીને આવે તો જયદીપભાઈ
લેબરો પારવા ઉપર ચડ્યા છે,
વાત જોઈ રહ્યા, મેગી દાન તૈયાર થાય.
મેગીની વાટ જોઈ રહ્યા છે.
मैगी पत्थर डाल देते हैं थोड़ा। तो गाइस यहाँ पर मैगी मसाला નાખી દઈએ થોડો,
હવે અમારા રાજદીપભાઈ મેગી મસાલો નાખી છે.
ટેસ્ટી મેગી મસાલા બધું નાખી દેવો, બધા નહીં પર ટેસ્ટ આવે નહીં. ચાલશે એટલું જ નાખો,
હલાઈ જોવા મસાલો.
નાખી દે બધો નહીં જે બને.
તીખી થાય છે, ચેવું થાય છે.
એટલે ખોડ આવી લેવા મને
સુધી ખોટ ને ગળી ગળી હે જબરી.
ખોડ.
મેગી મસાલો નાખી દીધો છે
તો ગાઈસ જો જુગાર વંશી બંશી લાયા નહીં એટલે જો.
દેશી જુગાર કાગળથી.
તો ગાઈસ જોઈ શકો છો મેગી અમારી તૈયાર થઈ જઈ છે, ટેસ્ટી મેગી.
રાજદીપભાઈ થઈ ગઈ હોય તો ઉતારી લ્યો,
લડા.
ઉતારી લે. ગાઈસ, અમારી મેગી બની ચૂકી છે.
તો ગાઈસ જોઈ શકો છો મેગી
આ અમારી મેગી જોઈ શકો છો તમે, ખીચડી જેવી બની ગઈ છે.
મેગી તૈયાર થઈ ગઈ છે અને હવે જયદીપભાઈ પણ આવી જ જશે. જયદીપભાઈને બોલાવી દઈએ.
દીપભાઈ આ રહે હૈ, આપ દેખ सकते हो,
જો કે દોડતા દોડતા આવીને મેગી કા ટેસ્ટી.
મેગી ખાને આ રહે.
ના બને.
બની ગઈ.
ફોકસ. તો મિત્રો જોઈ શકો છો, જયદીપભાઈને બૂમ પાડતા ને તરત જ દોડ્યા આવી. જો મેગી ખા, ટેસ્ટી મેગી. જો આવી ગયા, જો દોડતા દોડતા આયા.
મેગી ખીચડી જેવી બની છે.
ગાઈસ, હું જો ને મેગીની પથારી ફેરવી કાઢી.
પથારી પી લાગી. અરે
આ મેગી છે કે ખીચડી છે?
તમે
તો ગાઈસ જોઈ શકો છો, યહાં પર અમને કોથમીર બોથમીર નાખી દીધી. હવે ટેસ્ટી મેગી જોઈએ હવે છે.
ખાવાની તૈયારી થાય છે. મારા રાજદીપભાઈ મેગી કાઢી રહ્યા છે.
મેગી છે કે ખીચડી?
કાભા કોઈ મેગી નથી, ખીચડી.
હવે ખાવા રાખો ભાઈ, જેવી હોય એવી. હવે મેગી ખીચડી કર્યા આગળ
આપ દેખ सकते हो હમારે
અરે, વઘારેલી ખીચડી બનાવી.
હવે જેવી બની એવી બની.
દેશી થાળી.
ટેસ્ટ જુઓ ખાલી, ખીચડી ખીચડી ના કરજો, ટેસ્ટ જુઓ ટેસ્ટ. તો મિત્રો અહીંયા પર જયદીપભાઈ ટેસ્ટ કરશે. તમે બેજો ભાઈ. હર્ષદભાઈ શું કરો, ટેસ્ટ કરો.
ભૂખ લાગી છે ગાઈસ, જોરદાર.
કેવું હે, ચેવી બની
મેગી ભલે ખીચડી જેવી બની હોય પણ ટેસ્ટ બરાબર છે, કમ્પ્લીટ.
ટેસ્ટ? હા, કમ્પ્લીટ ને ટેસ્ટ. એ તો આપણા પાસે બધું પૂરતો સામાન નતો એટલે.
દેખાય ખીચડી જેવી પણ મેગી કમ્પ્લીટ છે.
હા તો ભાઈ, તો મિત્રો જયદીપભાઈને તો ટેસ્ટ સારો લાગે છે. હવે હર્ષદભાઈને ટેસ્ટ કરશે.
હવે ગાઈસ ટેસ્ટ કરી યાર.
સારી હોય તો સારી કે ના હારી હોય તો કોઈ લઈ. કેવો લાગે ટેસ્ટ? કયો
મેગી ખીચડી જેવી થઈ છે, પણ થઈ છે મસ્ત હોય, એક નંબર ખીચડી.
મેગીનો ટેસ્ટ આવે કે નહીં આવતો?
મેગીનો ટેસ્ટ આવે છે પણ ખીચડી જેવું લાગે છે.
ખીચડી જેવો ટેસ્ટ આવે?
લાગે છે.
મેગી ખીચડી જેવી છે. કેવું હોય જયદીપભાઈ,
દેખાવામાં ખીચડી જેવી છે પણ મેગી
મજા આવે ને? મજા.
ખેતરમાં તો બાજરીનો રોટલો હોય કે મરચું હોય, મસ્ત જ લાગે.
પ્રોગ્રામ કરે એ મહત્વનું હોય.
હા, જિંદગીની મોજ લેવી પડે.
હું કેવું ભાઈ, બનવા
હા, મોજ લેવી પડે.
ભાઈ બનવા અંગાત પ્રોગ્રામ કરે એ મહત્વનું. હું કેવું? તો ગાઈઝ અમે પણ ટેસ્ટ કરી લઈએ. એ બનીએ મેગી. બે જઈએ,
રાજદીપભાઈ
રાજદીપભાઈ ટેસ્ટ કે એમાં
જોઈએ ભાઈ, આપણે તો બનાવીએ, આપણે સારું જ કહેશું. ટેસ્ટ એક નંબર ટેસ્ટ હો. આપણે બનાવ્યું એટલે ટેસ્ટ એક નંબર જ હોય.
મેગી હારી બને કે ના બની, પણ જાતે બનાવી હોય એટલે સારું જ કહેવાના.
ના ના યાર, ટેસ્ટ તો બહુ જ મસ્ત,
પણ બધો સામાન નતો એટલે, એને કે સામાન હોત તો હજાર સારી થોત.
એક નંબર હો. તો ગાઈઝ અમે તો મજા કરી, તમે પણ મજા કરજો.
બોલે
આવી રીતે પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવજો.
આવો સપોર્ટ કરજો ગાઈસ, તો નવો વિડીયો કોક બનાવીએ.
બીજો બનાવીશું ભાઈ, કોક પ્રોગ્રામ કરીશું.
હા, પ્રોગ્રામ.
કેવું હર્ષદભાઈ, પહેલી વાર કેવું લાગ્યું કયો?
હું તો પહેલી વાર આવ્યો, મને સારું લાગ્યું કે મેગી એટલી મસ્ત બની છે. મસાલા નતા પણ તો બી અચ્છી બની છે મેગી.
હા, સારી બની ને?
એક નંબર, બહુત બઢિયા.
તો ગાઈઝ અત્યારે પહેલાં ઉકાળાનો વિડીયો બનાવ્યો હતો અને હવે મેગીનો કીધું હતું તેમ મેગીનો વિડીયો બનાવ્યો. જયદીપભાઈની ડિમાન્ડ હતી. શું કેવું, બરોબર ને?
હા, અમારા હર્ષદભાઈની ડિમાન્ડ ઉઠશે એ બનશે.
આવતો વિડીયો એના ઉપર બનાવી ગયો.
હર્ષદભાઈ બોલશે.
તો મિત્રો, આવતો પ્રોગ્રામ કોઈક કરીશું, અત્યારે તો કોઈ નક્કી નહીં પણ કરીશું જરૂરથી. તો અત્યારે મેગી ખાઈ લઈએ, પછી આગળ મળીએ. તો મિત્રો, અહીંયા પર વિડીયો ખતમ કરીએ છીએ અને મેગીનો પ્રોગ્રામ જે કરવાનો હતો તે કરી દીધો. અમારો કન્ટેન્ટ પૂરો થઈ ગયો. અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જયદીપભાઈ, કરીએ હવે અંત હવે કોઈ કેવું હોય?
લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈ બંને.
તો મિત્રો, હવે આગળ કોઈક વિડીયો નવો બનાવીશું અને તો અહીંયા પર વિડીયો કરીએ કે ખતમ.
બધા.
તો લાઈક કમેન્ટ ફરી એકવાર તમને કહી દઉં કે લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અહીંયા પર વિડીયો ખતમ કરીએ છીએ.